નમસ્કાર મિત્રો, GK three guru યુટ્યુબ ચેનલમાં તમારા બધા લોકોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મળ્યા છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. મિત્રો, તમે હજુ સુધી GK three guru યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો અને જોડે આપેલ બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આઠમા પગાર પંચ વિશે ચર્ચા કરવાના છીએ, જે બે દિવસ પહેલા દેશમાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે નવા સમાચાર લઈને આવ્યું છે. દેશમાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમું પગાર પંચ મંજૂર થયું. સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમું પગાર પંચ બે હજાર પચીસમાં મંજૂર થયું છે. સાતમા પગાર પંચનો કાર્યકાળ મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પૂરો થઈ ગયો છે. તેથી આઠમાની અસરકારક તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ માનવામાં આવે છે. જો કે આ તારીખથી તાત્કાલિક પગાર વધારો થશે નહીં. કમિશનને અઢાર મહિનાનો સમય આપવામાં આવ્યો છે, જેથી અહેવાલ બે હજાર સત્યાવીસની મધ્યમાં આવે તેવી અપેક્ષા છે. ત્યારબાદ સરકારની મંજૂરી પછી અમલ થશે. સંભવત બે હજાર સત્યાવીસના અંત કે બે હજાર અઠ્યાવીસની શરૂઆતમાં, પરંતુ પાછલા પંચોની જેમ એરિયર્સ બેક પેમેન્ટ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ગણવામાં આવી શકે છે. આનો લાભ લગભગ પચાસ લાખ કર્મચારીઓ અને પાસઠથી ઓગણસિત્તેર લાખ પેન્શનરોને મળશે. હાલ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં પગારમાં કોઈ ફેરફાર થયો નથી, પરંતુ એરિયર્સની આશા છે. અંતિમ નિર્ણય કમિશનના અહેવાલ પર આધારિત રહેશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરવાનું અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.